વ્યાપકેશ મુનિ જયષ્ઠજીત રાજાને પરમાત્મા શ્રીહરિના ચરિત્રોથી અત્યંત સમૃદ્ધ એવા સત્સંગી ભૂષણની કથા સંભળાવે છે. swaminarayan ભગવાનના પ્રાદુર્ભાવ સુધીની જે કથા એ satsangibhusan અને સત્સંગી જીવન બંનેમાં સરખી છે. પ્રથમ હિમાલયનું વર્ણન આવે છે. પરમાત્મા ધરતી ઉપર પ્રગટ થશે એ પહેલા પ્રભુએ કેવું નિમિત્ત ઊભું કર્યું એ કથા આવે છે. પવિત્ર ભારત દેશમાં હજારો પર્વતો છે, પરંતુ હિમાલય એ પર્વતરાજ છે. એ હિમાલયમાં એક સુંદર ધામ છે, એ દિવ્ય છે. બધા એને જોઈ શકતા નથી. માણસો હિમાલયની યાત્રા કરવા જાય છે, ત્યાં બદ્રિકાશ્રમના દર્શન એને મળતા નથી. બદ્રીનારાયણના દર્શન કરે છે. બદ્રીનારાયણની બાજુમાં જ દિવ્ય ધામ છે બદ્રિકાશ્રમ. જેના ઉપર ભગવાનની કૃપા થાય એને દર્શન થાય. જોકે એ દિવ્ય ધામના દર્શન કરવાથી કોઈને ચિંતા જ હોતી નથી. બદ્રીનારાયણ જે કોઈ જાય તેને ચિંતા એક જ વાતની હોય છે, જમવાની. કેટલી વાર છે ભાઈ? ત્યાં જઈને જે આયોજકો હોય એને વઢે, તમે તો કહેતા હતા કે બપોરે ભોજન થઈ જશે, આ 2:30 વાગે હજુ તો કાંઈ ઠેકાણું નથી. હિમાલયમાં જલ્દી ચૂલો સળગે નહીં, વાસણ જલ્દી ગરમ ન થાય, પણ માનવ મસ્તક એકદમ ગરમ થઈ જાય. જો પવિત્ર ધામમાં મગજ એવા ને એવા ગરમ રહેતા હોય તો પછી બદ્રિકાશ્રમના દર્શન ક્યાંથી થાય? દિવ્ય ધામ છે બદ્રિકાશ્રમ, ત્યાં પ્રકૃતિ પોતાનો સ્વભાવ છોડી દે છે. અહીં પ્રકૃતિમાં અજબ પરિવર્તન દેખાય છે. અહીં નકુલ સર્પ અને નોળિયો એ કોઈ દહાડો સાથે ફરતા કે સાથે રહેતા જોઈ શકાય નહીં. એવા વચ્ચે સહજ વેર છે. સર્પ અને નોળિયો જ્યાં એકઠા થાય ત્યાં લડાઈ ચાલુ થઈ જાય. પણ એવા કેટલાય સર્પોને નોળિયા બદ્રિકાશ્રમમાં સાથે રમે છે, કૂદે છે. એને જે સહજ વેર છે ત્યાં દેખાતું નથી. નવાઈની વાત છે. ઉંદર અને બિલાડીઓ સાથે કૂદાકૂદ કરે છે. ઝાડ નીચે, નદી કિનારે, ગંગા કિનારે ઉંદરને બીક નથી કે બિલાડી મને મારી નાખશે. બિલાડીને ખબર નથી કે આ ઉંદર છે. જે સ્વભાવ, જે પ્રકૃતિ પ્રાણીઓની સામાન્ય દુનિયામાં દેખાય છે એ હિમાલયમાં નથી, કારણ કે ત્યાં પરમાત્માનો પ્રતાપ અને પ્રભાવ એવો છે કે પ્રકૃતિમાં રહેલા આ વેર પણ એ ત્યાં ભૂલાઈ જાય છે. ત્રિલોક પાવની ગંગાનો જે કિનારો છે ત્યાં ભગવાન નરનારાયણ દેવ અખંડ વસે છે. હજારો મહર્ષિઓ પણ ત્યાં છે. નરનારાયણ દેવ આદિ સતયુગથી બદ્રિકાશ્રમમાં રહીને તપ કરે છે. ઘણાને આ આટી ઘૂંટી સમજાતી નથી. નરનારાયણ દેવ શા માટે તપ કરે છે? નરનારાયણ દેવને તપ કરવાની શી જરૂર? swaminarayan ભગવાનના વચનામૃતમાં ખુલાસો કર્યો છે કે નરનારાયણ દેવ પોતાના ભક્તો માટે, મુમુક્ષુ માટે તપ કરે છે. સ્તનપાન કરતા બાળકને જ્યારે કોઈ દર્દ થાય ત્યારે વૈદ્યો એમની માતાને દવા આપતા. ધાવણું બાળક માંદું પડે તો મા દવા ખાય ને બાળક સાજું થાય.
આવી આપણી આયુર્વેદિક પદ્ધતિ હતી. એ જ રીતે નરનારાયણ દેવ તપ કરે છે અને તપનો પ્રભાવ અને પ્રતાપ મુમુક્ષુઓને મળે છે. પરિણામે વિકરાળ કળિયુગમાં ભગવાનના ભક્તો કેવા સતયુગના જેવા ધર્મવાળા દેખાય છે. આ કળિયુગમાં અત્યારે જે દૂષણો દેખાય છે એ ભગવાન swaminarayanના સત્સંગીમાં નથી, કારણ પ્રભુના તપનો પ્રભાવ એમને મળે છે, એટલે તો એ સંસારના દૂષણો સામે ટકી શકે છે. ખરાબમાં ખરાબ મનોવૃત્તિઓ જે માનવ સમાજમાં દેખાય છે એ ભગવાનના ભક્તોમાં હોતી નથી. ભગવાનના તપનો પ્રભાવ છે. આપણા માટે પ્રભુ તપ કરે છે.